Surat શહેરમાં વર્ષ બે હજાર આઠમાં ઓલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનામાં છેલ્લા સત્તર વર્ષથી વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્ર મુંબઈ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch police. Surat police commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસના માણસોને મળેલ હકીકતને આધારે આરોપી બીસુ બારીક જોગિંદર બારીક, ઉંમર પચાસ, ધંધો મજૂરી કામ, રહેવાસી કલ્પતરુ ઇટલી સમિટ કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ, વસંત ઓસ્કાર, લાલ બહાદુર શાસ્ત્રી રોડ, મુંબઈ વેસ્ટ, મહારાષ્ટ્ર, મૂળ વતન ઓરિસ્સાવાળાને મુંબઈ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. આરોપી ખૂનના ગુનામાં વોન્ટેડ હતો, જે કાયદેસર કાર્યવાહી કરીને આરોપીનો કબજો ઓલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. આ કામની હકીકત એવી છે કે વર્ષ બે હજાર આઠમાં ડિસેમ્બર મહિનામાં ફરિયાદીના ભત્રીજાનું બોબિન ભરવાનું કામ આ કામના આરોપી બીસુ જોગિંદર બારીક તથા અન્ય તેના સંબંધીઓને લીધે છૂટી ગયેલ, જેની અદાવત રાખીને આ કામના ફરિયાદી તથા સગા સંબંધીઓ આ કામના આરોપીઓ સાથે ઝઘડો, તકરાર, મારામારી તથા કાર્તિક જેના મરણ થયેલ, જે ખૂનના ગુનામાં આ કામનો પકડાયેલ આરોપી આજ દિવસ સુધી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો, જેની હકીકતને આધારે આજે આરોપીને પકડી પાડવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.